વડોદરા શહેરમાં પાણી ભરાયા છે. અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ. દાંડિયા બજારના બાબાજીપુરા પાસે પાણી ભરાયા. જયરત્ન ચાર રસ્તા પાસે પણ પાણી ભરાયા છે. પ્રતાપનગરના શરાફી હોલ પાસે પણ પાણી ભરાયા. પ્રતાપનગર બ્રિજ પાસે પાણી ભરાયા છે. સિદ્ધિવિનાયક મંદિર પાસે વરસાદી પાણી ભરાયા. નગર પ્રાથમિક શિક્ષણ કચેરી નજીક પણ પાણી ભરાઈ ગયા છે.
4 દિવસના વિરામ બાદ આખરે ફરી એક વખત વડોદરા શહેરમાં વરસાદનું આગમન થયું છે અને વહેલી સવારથી જે રીતે મધ્યમથી ભારે વરસાદ વરસી રહ્યો છે તેને કારણે ફરી એક વખત વડોદરા શહેરમાં પાણી ભરાયા છે. આ મહાનગરપાલિકાની કચેરી પાસેનો દાંડિયા બજાર વિસ્તાર છે કે જ્યાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. વાહન ચાલકો અટવાઈ રહ્યા છે, એટલે કે જે ડ્રેનેજ સિસ્ટમ સાફ કરવાના દાવા પાલિકાએ કર્યા હતા તે ક્યાંક ખોખલા સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન નિકેશ વણન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.
દાંડિયા બજાર વિસ્તારની હાલત ખરાબ છે. SandeshNews પર એક્સક્લુઝિવ તસવીરો. બાબાજીપુરા પાસે જલભરાવની આ સ્થિતિ છે. પ્રતાપનગર બ્રિજ પાસે પાણીનું સામ્રાજ્ય, જેના કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા. જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી સર્જાઈ છે. દાંડિયા બજાર વિસ્તારની હાલત ખરાબ છે. તો એક્સક્લુઝિવ તસવીરો SandeshNews પર આપને બતાવી રહ્યા છે. વડોદરામાં દાંડિયા બજાર વિસ્તારની હાલત ખરાબ થઈ ગઈ. નીચાણવાળા વિસ્તારોમાં દુકાનો બંધ રાખવાની ફરજ પડી. કેટલીક જગ્યાઓ પર પાણી ભરાઈ જવાને કારણે દુકાનમાં માલ સામાન પણ ત્યાંથી ઉઠાવી લેવામાં આવ્યો છે. પ્રતાપનગર બ્રિજ પાસે પણ જ્યાં જુઓ ત્યાં પાણીનું સામ્રાજ્ય. દર વખતે વરસાદમાં અહીં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે. આ વર્ષે પણ વડોદરામાં ફરી એકવાર વરસાદ વરસતા સ્થિતિ સર્જાઈ છે. જો હજુ વરસાદ વરસશે તો જે દુકાનો બાકી રહી ગઈ છે તેમાં પણ વરસાદી પાણી ઘૂસી શકે છે. સીધી તસવીરો આપને દર્શાવી રહ્યા છે કે જ્યાં બાબાજીપુરા પાસે જલભરાવની સ્થિતિ છે. પ્રતાપનગર બ્રિજ પાસે પણ પાણીનું સામ્રાજ્ય. જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ભરાયેલા છે. SandeshNews પર એક્સક્લુઝિવ તસવીરો.